સુરત શહેરના પર્વત ગામ ખાતે આવેલ કમ્યુનિટી હોલમાં ટેલેન્ટનો મહાસંગ્રામ ટેલેન્ટ ઓડિશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. તે સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હું છું જેબી આહિર, મોટિવેશનલ સ્પીકર અને ફાઉન્ડર ઓફ ટેલેન્ટ ફેસ્ટ. આપણે છેલ્લા દસ વર્ષથી ટેલેન્ટ શો સ્ટેજ પ્રોગ્રામ કરીએ છીએ. માય જે professional profession is a motivational speaker. હું છેલ્લા દસ વર્ષથી સમગ્ર ગુજરાતના જિલ્લાની અંદર સ્કૂલ, કોલેજ, ક્લાસીસ, યુનિવર્સિટી અને કોર્પોરેટ કંપનીમાં જે મોટિવેશન સેમિનાર કરું છું અને તેની સાથે સાથે છેલ્લા આપણે અગિયાર વર્ષથી આપણે ટેલેન્ટ શો સ્ટેજ પ્રોગ્રામ કરીએ છીએ. આ પ્રોગ્રામ કરવાનું મેઇન ઇન્ટેન્શન એ જ છે કે દરેક લોકો પાસે જે કળા છે, જે ટેલેન્ટ છે, એને એક રાઇટ પ્લેટફોર્મ મળે અને પોતાના જીવનની અંદર ખૂબ આગળ વધે એવા આપણે પ્રયત્ન કરીએ છીએ. અને આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતભરમાંથી સિત્તેરથી વધારે કલાકારો આપણા પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા છે. ત્યાર પછી સામાજિક, રાજકીય મહેમાનો અને સુરતવાસીઓ આજે કાર્યક્રમને નિહાળવા માટે આજે પધાર્યા છે. તો આપ દરેક લોકોને કે આવનારા સમયની અંદર, આ વખતે વર્ષની અંદર ગુજરાતના આઠ જિલ્લામાં આપણે કાર્યક્રમ કરીએ છીએ, જેમાં આપણે સોમનાથમાં કાર્યક્રમ કર્યો, બીજો રાજકોટ કર્યો, આ ત્રીજો આપણે સુરતની અંદર કરીએ છીએ. આવતા મંથની અંદર કચ્છ, હિંમતનગર, બનાસકાંઠા, દાહોદ અને આણંદ, આવી રીતે ગુજરાતના આઠ જિલ્લામાં આપણો કાર્યક્રમ થવાનો છે. ફર્સ્ટ રાઉન્ડ લેવાશે દરેક સિટીની અંદર, એમાંથી ટોપ ટેન વ્યક્તિ સિલેક્શન કરવામાં આવશે. ત્યાર પછી સેકન્ડ રાઉન્ડ કોમ્પિટિશન રાઉન્ડ થશે, એમાંથી ટોપ ટેનમાંથી ટોપ થ્રી વિનર ડિક્લેરેશન કરવામાં આવશે અને આપણે ગ્રાન્ડ ફિનાલે આપણે કરીએ છીએ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડની અંદર. અને ગ્રાન્ડ ફિનાલેની અંદર ગુજરાતભરમાંથી ટોપ બધા આર્ટિસ્ટ આપણા પ્રોગ્રામ ઉપર પધારે છે. તો ખાસ દરેક લોકોને વિનંતી કે આપ કાર્યક્રમને નિહાળો અને આપના જીવનની અંદર રહેલું જે ટેલેન્ટ છે એને બહાર લાવો.
જી સર, તમે કઈ વસ્તુ પર વધારે ધ્યાન આપો છો મોટિવેશનલ જ્યારે તમે કરો છો?
મોટિવેશન લાઇનની અંદર જોવું તો કે સ્કૂલ કોલેજની અંદર કે જે લોકો પાસે જે રાઇટ કળા પડેલી છે, જેને ખબર નથી એને કઈ રીતે બહાર લાવી, એની હું ટ્રેનિંગ પ્રોવાઈડ કરાવું છું. આ કાર્યક્રમ થકી હું લાસ્ટ દસ વર્ષના અનુભવ મુજબ કહી શકીશ કે આપણા પ્રોગ્રામ થકી ગુજરાતમાં કેટલા બધા આર્ટિસ્ટો એવા છે, વ્યક્તિઓ એવા છે કે જે આપણા પ્રોગ્રામ થકી સારા સારા પ્રોગ્રામો કરે છે અને એના જીવનની અંદર ખૂબ આગળ વધી ગયા છે અને સારી નામના પણ કરી લીધી છે.